એકત્રીસમી ડિસેમ્બરને લઈને પોલીસ દ્વારા ફતેગંજ વિસ્તારમાં સઘન ચેકિંગની કાર્યવાહી હાથ ધરી હતી. એકત્રીસમી ડિસેમ્બરની ઉજવણીમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળે નહીં તે માટે શહેરમાં પોલીસ કર્મચારીઓ તૈનાત કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, બોડી વોર્ન કેમેરા અને બ્રેથ એનાલાઇઝર સાથે પોલીસકર્મી તેમજ મહિલા ક્રાઇમની વિશેષ ટીમ દ્વારા તમામ ગતિવિધિ ઉપર બાજ નજર રાખશે. એકત્રીસમી ડિસેમ્બરને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે VADODARA શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળે નહીં તે માટે પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. શહેરમાં છ ડીસીપી, સોળ એસીપી મળી બે હજાર પોલીસ કર્મીઓ તૈનાત રહેશે. ત્યારે એસઓજીના સ્ટાફ દ્વારા વાહન ચેકિંગ અને અબોટ મોબાઈલ કીટનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આવનાર એકત્રીસમી ડિસેમ્બરની ઉજવણી અને સુરક્ષાના ભાગરૂપે પોલીસ તંત્ર દ્વારા સીસીટીવી સર્વેલન્સ, બોડી વોર્ન કેમેરાનો ઉપયોગ, બ્રેથ એનાલાઇઝર, ડ્રગ્સ ટેસ્ટિંગ કીટનો પણ ઉપયોગ કરવામાં આવશે. ફતેગંજ વિસ્તારમાં એસઓજીના સ્ટાફ દ્વારા વાહન ચેકિંગ અને અબોટ મોબાઈલ કીટનો ઉપયોગ કરવામાં આવ્યો હતો.
અ, છેલ્લા સાતેક દિવસથી VADODARA શહેર પોલીસ કમિશનર સાહેબ શ્રીના આદેશથી શહેરના એન્ટ્રી પોઈન્ટો તેમજ જુદી જુદા ચોરાઓ કે જે વ્યૂહાત્મક રીતે અગત્યના છે ત્યાં VADODARA શહેર પોલીસનું ચેકિંગ સતત ચાલી રહ્યું છે. આ વાહન ચેકિંગ રાત્રિના, વહેલી સવારના તેમજ સાંજના સમયે એમ રેન્ડમલી થાય છે. અસામાજિક તત્વોને ડામવા અમારો આ એક પ્રયત્ન છે, જે કન્ટિન્યુઅસ પ્રોસેસનો એક ભાગ છે. હાલ આપણે અહીંયા VADODARA શહેરના વાસીઓ એકત્રીસ ડિસેમ્બરના રાત્રિના સમયે અહીંયા જે જગ્યા પર એકત્રિત થાય છે એવી સદર બજાર ફતેગંજમાં વાહન ચેકિંગ રાખેલ છે, જ્યાં બ્રીથ એનાલાઇઝર્સ અને ડ્રગ્સ એનાલિસિસ કીટ સાથે રાખી Sayajiganj police, S O G, crime branch અને ટ્રાફિકની ટીમ દ્વારા અહીંયા વાહન ચેકિંગ ચાલી રહ્યું છે. આ આપણા માધ્યમથી અમે અપીલ કરીએ છીએ કે જીવન અમૂલ્ય છે, નશાથી દૂર રહીએ અને નવા વર્ષને આપણે ખૂબ સારા વાતાવરણમાં આવકારીએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.